તમારું આગળનું સૌથી મોટું સપનું શું છે, એટલે કે સપનું?
હું આગળ જઈને એમ ખૂબ મોટી કલાકાર બનવા માંગુ છું.
ગુજરાતી વર્ઝન જ તે કે હિન્દી તે?
હા, ગુજરાતી વર્ઝનમાં.
ઓકે, એમાં લોકગીત આવી ગયા, લગ્ન ગીત, શું કોઈ ભજન, કોઈ તમે સારું એવું કોઈ ભજન સંભળાવો તો.
હા, લોકગીત, ભજન ને. હો છુમ છુમ બાજે ઘૂઘરિયા, છબ દિખલાએ કાના, મેરે ઘર આએ કાના, મેરે ઘર આએ. છુમ છુમ બાજે ઘૂઘરિયા, છબ દિખલાએ કાના, મેરે ઘર આએ કાના, મેરે ઘર આએ.
ખૂબ સરસ, બહુ જ મસ્ત વસ્તુ છે અને ગુજરાત માટે ગર્વની વાત કહેવાય કે તમે આજે આ ઉંમરે આટલું સારું ગાઓ છો ને તમારા અવાજમાં પણ બહુ બહુ જ નૂર છે, બહુ સારું છે. વૃષ્ટિ, પરિવારની અંદર તમે કેટલા લોકો છો?
પરિવારની અંદર અમે 6 જણા છીએ.
ઓકે, કોણ કોણ?
મારા દાદા, પછી પપ્પા, મમ્મી, હું, મારો ભાઈ અને હા, નાનો છે.
ઓકે, ભાઈ છે એ નાનો છે? એમની સાથેની કોઈ એવી શરારત હોય કે આ તે હેરાન કરતો હશે આખો દિવસ?
હા.
<laughs> પછી કોઈ એવી શરારત વાળી વાત હોય કે જે તમને ગમતી હોય એવું કંઈ?
એમ તો હું ને મારા ભાઈ બહુ મસ્તી કરીએ.
ટોમ એન્ડ જેરી જેવું હોય અત્યારે તો. પછી હેરાન કરે આખો દિવસ?
એમ તો બહુ હેરાન ન કરે, પણ હું જ્યારે સ્કૂલેથી આવું મારે.
એકાદ નાખવાની બોથાલામાં, નાનો છે તો કે બહુ બહુ હેરાન કરે ને તો એમ. ઓકે, પછી પપ્પાનો સૌથી સારો ગુણ તમને શું ગમે તમારા?
પપ્પાનો સૌથી સારો ગુણ એ છે કે ખૂબ જ એમ મને ખૂબ સપોર્ટ કરે છે અને એમ.
ઓલવેઝ તમારી સાથે હોય મેં જોયા. હા, અને સપોર્ટ આપે તમને?
હા, મને ખૂબ જ સપોર્ટ આપે.
પછી મમ્મીનો કેવો સાથ રહે?
મમ્મીનો પણ ખૂબ જ સપોર્ટ હોય અને ક્યાં જઈએ ને કેવી રીતે વર્તન કરવું, કેવી રીતે ઉઠવું બેસવું, એ બધું મને શીખવાડે મમ્મી.
પછી આપણે આજના જનરેશન માટેનો આ સવાલ છે કે મમ્મી રસોડામાં જ્યારે કામ કરતા હોય ત્યારે શીખવાડે તમને સાથે સાથે? સાથે સાથે?
હા, હા, એમ તો શીખવાડે બધું.
ઓકે, આવડે તમને?
હા, થોડું થોડું આવડે.
પછી વૃષ્ટિ, હું ખાલી તમને એવું કહેવા માંગતો હતો કે જેમ કે હું છું તો હું મારી રીતે તો ઓકે છે, પણ તમે તમારી અંદર જે દુનિયા હોય એની અંદર કોઈ કલરફુલ હોય દુનિયાની અંદર કે ભાઈ તમે ઇમેજિનેશન કઈ રીતે કરો? જેમ કે આજે સમજો હું તમારી સામે છું તો હું તમારી સાથે સાચું બોલું છું કે ખોટું બોલું છું, કે મને સારું લાગે છે કે નથી સારું લાગતું, મને ગમે છે કે નથી ગમતું, તો એ કઈ રીતે તમે ફીલ કરો એ વસ્તુ?
જ્યારે મતલબ એવી રીતે કોઈ વ્યક્તિને મળીએ ને એને હું કે બોલચાલ પરથી, વાણી પરથી જ ખબર પડી જાય કે એને.
ઓકે, તમારું સિક્સ સેન્સ એટલું પાવરફુલ હોય એટલે સેન્સથી ખબર પડી જાય કે આવડા સાચું બોલે છે કે ખોટું બોલે છે. આ તે બે શબ્દ મારા વિશે તમારા અવાજથી, કારણ કે આપણે તો અડધી કલાક કલાકથી વાત કરીએ, તો શું લાગે છે, હું કેવો હોઈશ?
આમ તમે ખૂબ જ સારા છો ને આમ એકદમ દયાળુ ને ઉદાર દિલ છો.
બહુ સરસ, ખૂબ thank you, thank you very much. અમારા ઘરના દાંત કાઢે છે જોયા બેઠો એને એ કે આવું તો. વૃષ્ટિ, મેં જોયું છે કે જ્યારે પણ અમુક લોકો હોય તો એ લોકોને એની આખી જે રાઉન્ડ હોય ને, એ રાઉન્ડને સ્ક્રિપ્ટેડ હોય કે આ ગીત પછી હું આ ગાઈશ, આ ગીત પછી હું આ ગાઈશ. તો તમે જ્યારે સ્ટેજ ઉપર જાઓ ત્યારે કોઈ એવી બુક્સ કે એવું કંઈ લઈને જાઓ છો?
ના, હું સ્ટેજ ઉપર જાઉં ત્યારે બુક્સને એવું કાંઈ લઈને નથી જતી, કારણ કે મને એમ બધા ગીત કંઠસ્થ છે એટલે એવી જરૂર નથી પડતી.
અને બધા યાદ હોય?
બધા યાદ હોય.
ઓકે, તો આ ગીત પછી આ ગાવાનું, આ ગીત પછી આ.
હા, એવું પહેલેથી નક્કી ડિસાઈડ કરીને જાઉં.
ઓકે, અને ક્યાં સુધી તમે ગાઈ શકો, કેટલી કલાક?
મેક્સિમમ હું 2-3 કલાક ગાઈ શકું.
ઓહો, કન્ટિન્યુ?
હા, કન્ટિન્યુ.
અને એકનું એક ગીત રિપીટ થાય?
ના, ન થાય, ન થાય.
અલગ અલગ ગીત?
હા, અલગ અલગ ગીત.
તો આટલા બધા ગીતો તમને યાદ છે?
હા, બહુ બધા યાદ છે.
મને એક કડી યાદ નથી રહેતી. મને સાચું એક કડી નથી યાદ રહેતી. બહુ છે. અને આ બધી જ વસ્તુ જ્યારે સ્ટેજ ઉપર બેઠા હોય એટલે one by one by one by one 2-3 કલાક સુધી ગાઈ શકો. અરે વાહ, બહુ ખૂબ સરસ. મોટા મોટા કલાકારો છે એમને જેવું તમારું આખી સ્કિલ છે, બહુ સરસ વાત છે. હવે આપણે વાત કરીશું તમારા ડેડિકેશન વિશે, ડેઇલી રૂટીન અને ડેડિકેશન વિશે. સમજો કે તમે સ્ટડી કરો છો, પછી તમે ઘરે પણ ફેમિલી સાથે હોવ છો, પછી તમે તમારી સિંગિંગની રિહર્સ કરતા હશો કે આ રીતે, તો તમારું ડેડિકેશન કેવું છે? તમારું હોમવર્ક ને એવું કરવાનું, ડેઇલી રૂટીન શું છે? કે પછી તમે તમારા ગીતોને જાતે, કારણ કે ઘણી વાર તો એવું થતું હોય ને કે પેરેન્ટ્સો એમ કહેતા હોય કે હોમવર્ક કરી નાખજે, હોમવર્ક કરી નાખજે, એવું તમને કહેવું પડે?
ના ના, એવું તો કેવું નથી પડતું. મારા પેરેન્ટ્સ મને એમ કે હવે તું મૂકીને જમવા બેસ કે લખવાનું વાંચવાનું મૂકી દે, કારણ કે મને એમ ભણવા પ્રત્યે એટલો ઇન્ટરેસ્ટ છે.
યસ. અને સિંગિંગની રિહર્સ ને એ બધું તમે ઘરે કરો?
બધું હું જાતે ઘરે જ કરું.
એના ઇન્સ્ટ્રુમેન્ટ છે તમારી પાસે?
હા, છે, હાર્મોનિયમ છે.
ઓકે, હાર્મોનિયમ છે તમારી પાસે, એટલે હાર્મોનિયમમાં તમે સાથે સાથે.
હા. હા, વગાડીને.
ઓકે, પછી કોઈ એવા ગીત હોય કે સમજો કે કોઈક વાર એવું બનતું હોય તમારી અંદર કે સ્ટેજ ઉપર હોવ એટલે ઘણા કલાકારો હોય એને ખબર પેલું ફરમાઈશો આપે, તો તમને ફરમાઈશ આપે તો એ ગીત ઓલરેડી તમને આવડતું જ હોય?
હા, ફરમાઈશ આવે. ઘણી વાર એવું થાય કે અમુક ફરમાઈશ આવે તો અમુક ગીત મેં સાંભળ્યા ન હોય એટલે ઘણી વાર ન પણ આવડે.
યસ. અને પછી એ ગીતને તમે સારી રીતે બીજી રીતે ઓડિયન્સને ફીલ કરો.
બીજી વાર પછી હા કરી લઉં. હા.
Okay, done done. Vrushti, હવે મારા દર્શક મિત્રોને એવું જાણવું છે કે તમારું ડેઇલી રૂટીન શું હોય?
મારું ડેઈલી રૂટીન એ છે કે સવારે હું હમણાં તો મારું 10મું ચાલે છે એટલે રીડિંગ માટે 6 વાગે ઉઠું છું અને પછી હું સ્કૂલે 9:30 જાઉં છું, કારણ કે મારી સ્કૂલ છે દૂર આવેલી છે એટલે 11 વાગે સ્કૂલે પહોંચું. પછી 5 વાગે છૂટું એટલે ટ્રાફિકના લીધે આવતા આવતા 6:30 થઈ જાય. પછી 7:15 હું સાંજે સંગીત ક્લાસમાં જાઉં છું, ત્યાંથી આવું 8:45 આવું ને પછી મારું જે હોમવર્ક ને એવું હોય એવું કરીને પછી સૂઈ જાઉં.
ઓકે, વાહ, ગુડ, ગ્રેટ ગ્રેટ કહેવાય.
મેં એવું સાંભળ્યું હતું તમારા ફાધર સાથે વાત થઈ ને ત્યારે કે તમે હમણાં વાંસળીની પણ પ્રેક્ટિસ કરો છો, એટલે વાંસળી વગાડતા કમ્પ્લીટ?
શીખું છું હમણાં, હા.
ઓકે, કોઈ એવું સોંગ કે લિરિક્સ શીખ્યા છો થોડું ઘણું? તો આપણે એકવાર પ્લે કરીએ. ઓકે. વાહ, ગ્રેટ ગ્રેટ, બહુ જ મસ્ત. વૃષ્ટિ, અત્યારે તમે કીધું એમ કે 10માનું તમે અત્યારે સ્ટડી કરો છો, તો એમની તો બોર્ડની એક્ઝામ આવે તો એ એક્ઝામને તમે કઈ રીતે ફીલ કરવાના છો?
એક્ઝામ હું લેપટોપ દ્વારા આપવાની છું અને લેપટોપમાં પણ ટાઈપિંગ કરીને આપીશ.
ઓકે, લેપટોપમાં તમે જેમ મોબાઈલમાં કીધું એ રીતેનું કંઈક ઓપ્શન આવતા હશે.
હા, અલગ આવે થોડુંક મોબાઈલથી. એમાં એનવીડીએ કરીને એક સોફ્ટવેર આવે, એ આપણે જે કોઈ પણ કી પ્રેસ કરીએ તો એમાં બોલે કે આ છે.
ઓકે, અત્યારે પણ તમે ટાઈપિંગ કરો છો ખરા? અને સ્પીડ કેવી?
સારી એવી સ્પીડ છે. હમ.
જ્યારે પણ podcast માં ગેસ્ટને બોલાવું ને પહેલાં હું એમની આખી પ્રોફાઇલ રીડ કરું છું. તો મેં એકવાર ન્યૂઝપેપરમાં કે કોઈક જગ્યા ઉપર એવું વાંચ્યું હતું કે કાનજીભાઈ ભાલાળા જે છે એમને કંઈક એવું તમને બિરુદ આપ્યું હતું, એટલે કે એવું નામ આપ્યું હતું કે આત્મનિર્ભર એટલે Vrushti Pareshbhai Vekariya એમ. તો એ શું કિસ્સો હતો?
એવો થર્સડે થોટ્સ કરીને ચલાવે છે કાર્યક્રમ, દર ગુરુવારે હોય છે, તો તેમાં હું ગઈ હતી અને ત્યારે તેમણે આ વાક્ય કહેલું.
ઓકે ઓકે, તમારું નામ લઈને આ વાત વાક્ય. ઓકે, કાનજીભાઈ ભાલાળાએ. યસ યસ, બહુ જ સારું કહેવાય, સન્માનિત વસ્તુ કહેવાય. પછી મેં એક બીજું પણ વસ્તુ જોયું તમારા પ્રોફાઇલની અંદર કે તમે 80 કરતાં પણ વધારે પેલા એવોર્ડ્સ કહેવાય કે આ તે કે શિલ્ડ કહેવાય, એ શિલ્ડ લીધા છે, તો એ કઈ રીતે મળ્યા હશે તમને?
સન્માન માટે બધા બોલાવે ને ત્યાં એવી રીતે એવોર્ડ્સ આપે ને શિલ્ડ આપે ને એવી રીતે.
ઓકે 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 ઓકે, પછી તમે અત્યારે હાલમાં કયા કયા કાર્યક્રમો કરો છો?
હાલમાં તો હું ડાયરો, લગ્ન ગીત, ગરબા, સંતવાણી બધા પ્રોગ્રામ કરું.
ઓકે ઓકે, ડાયરાની અંદર ને લગ્ન ગીતમાં પણ તમે જાઓ છો. ઓકે, પછી લગ્ન ગીતની અંદર જે લગ્ન ગીતો હોય એ આખા બધા પ્રિપેરેશન છે તમને?
એટલે આમ બધાને એમ થોડા થોડાક આવડે છે, પણ એમ આવડે ખરા.
ઓકે ઓકે, પણ સાથે બે ત્રણ બીજા કલાકાર હોય ને લગ્ન ગીતમાં તો એવું હોય એમ. કોઈ એવું લગ્ન ગીત તમને જે ગમતું હોય એવું તો એક ગાવ ને.
હમ હમ. સીતાને તોરણ રામ પધાર્યા, સીતાને તોરણ રામ પધાર્યા, લે રે પનોતા વરના પોખણા રે, લે રે પનોતા વરના પોખણા રે.
વૃષ્ટિ, અત્યારે તો 2025માં આપણે વાત કરી રહ્યા છીએ, એટલે અત્યારે એઆઈ ટેકનોલોજી, તમને ખ્યાલ છે, એઆઈ ટેકનોલોજી અત્યારે બહુ વધારે ઝડપથી વધી રહી છે, તો તમે એ ટેકનોલોજીનો ઉપયોગ કઈ રીતે કરો?
હું એ ટેકનોલોજીનો ઉપયોગ તો ભરપૂર કરું છું અને હું રોજે રોજ મારા વોટ્સએપમાં સ્ટેટસ ને એ બધું મૂકું છું.
તમે જાતે અને પેલું એડિટ કરીને?
હા. આ ભગવાનના ફોટો હોય કૃષ્ણનો, એવો ગૂગલ પરથી લઈને પછી એમાં મ્યુઝિક કે સોંગ ચડાવીને પછી સ્ટેટસમાં મૂક.
હા. અરે વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. અને એઆઈ નો ભરપૂર ઉપયોગ કરો છો અને એ બધું આવડે?
હા, આવડે.
ખૂબ સરસ, ખૂબ સરસ, બહુ જ સારું કહેવાય. પછી મેં છે ને એક વસ્તુ એ પણ પૂછી હતી તમારા પેલા ફાધરને, તો એમને એમ કીધું હતું કે અમે હમણાં લેટેસ્ટ જ તે લાલો મૂવી જોવા માટે ગયા હતા. તો તમે થિયેટરમાં ગયા હતા?
હા, થિયેટરમાં.
તો એ થિયેટરની અંદર જ્યારે લાલો મૂવી તમે જોઈ રહ્યા હતા ત્યારે તમે શું ફીલ કર્યું? કારણ કે એની અંદર તો કેવું હોય ખબર, એક્ટરો હોય, ઘડીએ વળીએ અલગ અલગ અવાજ આવે, પછી આ તે તો સીન બદલાય, પછી તો એ લાલા મૂવીને તમે કઈ રીતે કહેવા માંગો છો?